ભાગે અઠાવીસ દુકાનો માંથી લીધેલા નમૂના નો રિપોર્ટ જાહેર મિલ્કફેડ ટોટલ સોલિડ ઓછા હલકી ગુણવત્તાથી કોલેસ્ટ્રોલ વધી શકે

આરોગ્યના નિષ્ણાંતના જણાવ્યા મુજબ આવા હલકી કક્ષાના આઈસ્ક્રીમ ખાવાથી સ્વાસ્થ્ય પર લાંબે ગાળે વિપરીત અસર થઈ શકે છે મિલ્ક ફેટ અને ટોટલ સોલિડની માત્રા ઓછી હોવાથી ટ્રાન્સફેટી એસિડ વધી જાય છે જેથી બેડ કોલેસ્ટ્રોલ પણ વધે છે જેનાથી પ્રેશરની બીમારી થઈ છે તથા હૃદયની ધમની પર અસર થઈને હાર્ટ એટેક આવી શકે છે વળી આઈસ્ક્રીમમાં વપરાતા મિલ્કમાં લિક્વિડ પણ વધુ નીકળ્યું છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબમાં માલુમ નહીં પડતા એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસી એક જેવો એસી ઓગણ એસી આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે સિસ મેટ મિલ ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે અંદર પ્રમાણ હોવું જરૂરી છે અને આ આ જે છે તેમાં પ્રમાણ મિલ ઓછામાં ઓછી હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે એટલે નમૂનાઓ ધારાધોરણ મુજબનો અનુકેવા. તેની કેટલી આલેસર આભી પતાને આસ્ટીમાં રુવાતી ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે. એમની સામે ફરિયાદ કરવાની કાર્યવાહી ના, તો ઓર્ડર મુજબ થશે. અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે